ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, the Adarsh high school, ધોરણ બાર, ભૂગોળ, જેમાં આપણે પાંચ પાઠ પાઠ પાંચ ભણતા હતા પરિવહન. એમાં હવે આગળ આપણે જોઈશું જળમાર્ગ. જળમાર્ગ એક મોટો લાભ એ છે કે તેમાં રસ્તા, રેલમાર્ગ નથી જોવા મળતા. જળમાર્ગો પરિવહનનું સૌથી સસ્તું માધ્યમ છે. જળમાર્ગમાં અગત્યની જરૂરિયાત બંદરની સુવિધા ઉપલબ્ધ કરવાની હોય છે. જળમાર્ગના બે વિભાગ છે, આંતરિક જળમાર્ગ અને દરિયાઈ જળમાર્ગ. આંતરિક જળમાર્ગ નદીઓ અને નહેરો અને સરોવર દ્વારા દેશના તટીય કિનારે અને દેશના અંદરના ભાગો સુધી ચાલતા જળ પરિવહનને આંતરિક જળમાર્ગ કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે વિશ્વના જે મુખ્ય આંતરિક જળમાર્ગો છે તે આપણે ભણવાના નથી. પછી ભારતના આંતરિક જળમાર્ગ. ભારતમાં આંતરિક જળમાર્ગનો માર્ગોનો સૌથી વધુ વિકાસ ભારતના ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર અને અસમમાં અસમ રાજ્યમાં જોવા મળે છે. ભારતમાં લગભગ ચૌદ હજાર ચાર ચારસો સિત્યોતેર કિલોમીટર લાંબાઈના આંતરિક જળમાર્ગો આવેલા છે. એમાંથી દસ હજાર સત્યાવીસ કિમી લાંબી નદીઓ અને ચાર હજાર ચારસો આડત્રીસ કિમી લાંબી નહેરો નો જળમાર્ગ તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ. મુખ્ય આંતરિક જળમાર્ગો જોઈશું આપણે. પહેલો છે રાષ્ટ્રીય જળમાર્ગ એક. ગંગા નદીમાં હલે હલેદિયાથી અલ્હાબાદ સુધી જળવ્યવહાર થાય છે, જે એક જે એક હજાર છસો વીસ કિલોમીટર લંબાઈ ધરાવે છે. બીજો રાષ્ટ્રીય જળમાર્ગ છે. આ જળમાર્ગ બ્રહ્મપુત્રા નદીનો છે. તે ગુંબુરીથી નાદિયા સુધી ઉપયોગી છે. તે આઠસો એકાણું કિલોમીટર લંબાઈ ધરાવે છે. ત્રીજો રાષ્ટ્રીય જળમાર્ગ છે કેરળ રાજ્યમાં આવેલી ઉદ્યોગ મંડળ નહેર, જે અઢીસો કિલોમીટર અને ચંપાકા કેના તેમજ કોટાપટ્ટનમ નહેર જળમાર્ગ પૂરો પાડે છે. ચોથો રાષ્ટ્રીય જળમાર્ગ છે જે ગોદાવરી અને કૃષ્ણા નદીનો એક હજાર અઠ્યાવીસ કિલોમીટર લાંબો જળમાર્ગ, જે કાકીનાડા અને પુડુચેરી નહેર તથા કુલુવેલી સરોવર પર બનેલો છે. પછી પાંચમો રાષ્ટ્રીય જળમાર્ગ છે બ્રહ્મા નદીના તાલચર ધમારા નહેર અને છરબતિયા ધમારા જળમાર્ગ, જે પાંચસો પંચ્યાસી કિલોમીટર લંબાઈ ધરાવે છે. તો મિત્રો, ભારતીય રાષ્ટ્ર ભારતના જે આંતરિક જળમાર્ગો છે તેમાં કુલ પ્રકાર છે. એમાં રાષ્ટ્રીય જળમાર્ગ એક, રાષ્ટ્રીય જળમાર્ગ બે, રાષ્ટ્રીય જળમાર્ગ ત્રણ, રાષ્ટ્રીય જળમાર્ગ ચાર અને રાષ્ટ્રીય જળમાર્ગ પાંચ. તો તમારે મિત્રો પરીક્ષામાં પૂછાય તો તમારે ખાસ આ ધ્યાન રાખવાનું છે અને તમને ટૂંકમાં ટૂંક નોંધ બી પૂછી શકાય, ભારતના આંતરિક જળમાર્ગો વિશે ટૂંકમાં સમજાવો, તો તમારે આ ચાર આ પાંચ જળમાર્ગ વિશે સમજાવવાનું. તો મિત્રો, દરિયાઈ પરિવહન છે એ મુદ્દો આપણા અભ્યાસક્રમમાં નથી.
પછી છે સુએઝ નહેર. ભૂમધ્ય સમુદ્ર અને રાતા સમુદ્રને જોડવા માટે આ નહેર બનાવવામાં આવી છે. આ નહેર બનાવવાનું શ્રેય ફ્રેન્ચ એન્જિનિયર ફર્ડિનાન્ડ દ લેસેપ્સને જાય છે, જે અઢારસો ઓગણસિત્તેરમાં પૂર્ણ થઈ હતી. આ નહેર શરૂ થવાથી પશ્ચિમ યુરોપ અને દક્ષિણ પૂર્વ એશિયાના દેશો વચ્ચેનું અંતર ઘટીને લગભગ અડધું થઈ જાય છે. આ નહેર ઉપર ઉત્તરમાં પોર્ટ સઈદ અને દક્ષિણમાં સુએઝ બંદર આવેલા છે. જેમાં પહેલું છે કેપ ઓફ ગુડ હોપ માર્ગ, જે આપણે આપણા અભ્યાસક્રમમાં નથી. કેપ ઓફ ગુડ હોપ માર્ગ જે આપણા અભ્યાસક્રમમાં નથી. પછી દક્ષિણ એટલાન્ટિક માર્ગ પણ આપણા અભ્યાસક્રમમાં નથી. પછી ઉત્તર પેસિફિક જળમાર્ગ એ પણ અભ્યાસક્રમમાં નથી. દક્ષિણ પેસિફિક જળમાર્ગ એ પણ આપણા અભ્યાસક્રમમાં નથી. પછી છે પનામા નહેર. આ નહેરનું નિર્માણ ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાના મધ્યમાં આવેલા પનામા દેશમાં થયેલું છે. તે પૂર્વમાં એટલાન્ટિક મહાસાગર અને પશ્ચિમમાં પેસિફિક મહાસાગર સાથે જોડે છે. પનામા નહેર બનવાથી ઉત્તર અને દક્ષિણ અમેરિકાના પૂર્વ અને પશ્ચિમ કિનારા વચ્ચેનું અંતર ઘટી ગયું છે. પનામા નહેર એક જળપાસ પ્રણાલી ધરાવે છે, જેના દ્વારા જહાજોને નહેર તળ અનુસાર ઉપર નીચે કરવામાં આવે છે. આ નહેર પસાર કરવા માટે જહાજને લગભગ સાતથી આઠ કલાક જેટલો સમય લાગે છે. પછી છે હવાઈ માર્ગો. હવાઈ માર્ગોના વિકાસની શરૂઆત વીસમી સદીમાં થઈ, પરંતુ તેનો વાસ્તવિક વિકાસ બીજા વિશ્વયુદ્ધ પછી થયો. હવાઈ જહાજોની ડિઝાઇન, કદ અને ગતિમાં પ્રગતિ થતી રહે છે, એટલે કે તેમાં પરિવર્તન પણ આવે છે. હવાઈ માર્ગોના પરિણામે કિંમતી ચીજવસ્તુઓને વિશ્વના ફલક પર ઝડપથી પહોંચાડી શકાય છે. કેટલાક દુર્ગમ પ્રદેશોમાં હવાઈ માર્ગ એ આશીર્વાદ સમાન છે, એટલે કે ત્યાં આગળ કોઈ પણ માર્ગ નથી હોતો, એટલે હવાઈ માર્ગ દ્વારા તેઓ પોતાના જીવન જરૂરિયાત સામાનોનું આયાત નિકાસ તેઓ કરી શકે છે. કુદરતી આફત સમયે જરૂરી સામગ્રી પણ હવાઈ માર્ગ દ્વારા પહોંચાડી શકાય છે. તેમજ તે દેશની સુરક્ષા માટે પણ એક મહત્ત્વનું માધ્યમ છે. વિશ્વમાં હવાઈ માર્ગોનું વિતરણ અસમાન જોવા મળે છે. હવાઈ માર્ગોનો વિકાસ મુખ્યત્વે આર્થિક અને ઔદ્યોગિક રીતે વિકાસમાં વિકસિત દેશોમાં વધુ છે. યુએસએ, પશ્ચિમ યુરોપ અને દક્ષિણ પૂર્વ એશિયામાં હવાઈ માર્ગોનું પ્રમાણ વિશેષ છે. વિશ્વના મુખ્ય હવાઈ મથકોમાં London, Rome, Paris, Moscow, Dubai, નવી Delhi, Mumbai, Bangkok, Singapore, Tokyo, Chicago વગેરેમાં હવાઈ મથકો વ્યસ્ત રીતે જોવા મળે છે.
પછી છે ભારતના હવાઈ માર્ગો. ભારતમાં હવાઈ માર્ગોનો વિકાસ અને સુવિધાઓ પ્રદાન કરવા માટેની જવાબદારી ઇન્ડિયન એરપોર્ટ ઓથોરિટીને છે. હાલમાં પંદર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ સહિત સિત્યાસી જેટલા ઘરેલું હવાઈ મથકો અને પચીસ નાગરિક વિમાન ટર્મિનલ સહિત એકસો સત્યાવીસ હવાઈ મથકોની વ્યવસ્થા પ્રસ્તુત ઓથોરિટી દ્વારા સંભાળવામાં આવે છે. ઓગણીસો ત્રેપનમાં ભારતમાં હવાઈ પરિવહનનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને તમામ કંપનીઓને બે નવનિર્મિત નિગમો, જેમાં એ ઇન્ડિયન એરલાઇન્સ નિગમ અને એર ઇન્ડિયામાં ફેરવી દેવામાં આવી. ત્યારબાદ બંને અન્ય કંપનીઓ વાયુદૂત વાયુદૂત અને પવનહંસ લિમિટેડ આંતરદેશીય હવાઈ પરિવહન માટે સ્થપાઈ હતી. દિલ્હી, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ, બેંગલુરુ, અમદાવાદ, હૈદરાબાદ, અમૃતસર, જયપુર, નાગપુર, કોચી વગેરેમાં ભારતના મુખ્ય હવાઈ મથકો છે. પછી મિત્રો, પાઇપલાઇન મુદ્દો આપણા અભ્યાસક્રમમાં નથી. પછી ભારતની મુખ્ય પાઇપલાઇન માર્ગો પણ આપણા અભ્યાસમાં નથી. પછી છે રોપવે. વિશ્વમાં રોપવેની શરૂઆત સાંકડી ઊંડી નદીઓ, ખીણોને ઓળંગવા માટે એક છેડેથી બીજે છેડે બંધાયેલા ધાતુના મજબૂત દોરડા પર લટકતી પાલખી અને ટ્રોલી સ્વરૂપે થઈ હતી. જોકે તે સમયે તેનું ચાલક બળ માનવ શ્રમ હતો. હવે લાંબા અંતર માટે થાંભલા ઊભા કરી તેના પર દોરડા પાથરીને લટકતી ટ્રોલીઓને યાંત્રિક બળથી ખેંચવામાં આવે છે. આ પ્રકારે થતું પરિવહન તીવ્ર ઢોળાવ ધરાવતા પહાડો, દુર્ગમ ખીણો અને દલદલના વિસ્તારોમાં ઉપયોગી છે. શરૂઆતમાં રોપવેનો ઉપયોગ ખનિજોની કારખાના સુધી હેરફેર માટે અને બાગાયતી પાકોને તળેટી કે પ્રસરણ પ્રસંસ્કરણ એકમ સુધી લાવવા માટે કરવામાં આવતો હતો. વીસમી સદી દરમિયાન પ્રવાસન ઉદ્યોગના વિકાસની સાથે રોપવે પ્રવાસીઓની હેરફેરના સાધન તરીકે વધારે વપરાય છે. વિશ્વમાં રોપવે સ્વિટ્ઝરલેન્ડ, ઓસ્ટ્રેલિયા અને ચીન વગેરે દેશોમાં છે. ભારતમાં અનેક કારખાના, તેમાં ખાસ કરીને સિમેન્ટની ફેક્ટરીઓમાં ચૂનાના ખડકોની હેરફેર માટે તે વિશેષ ઉપયોગમાં લેવાય છે. ઉત્તરાખંડમાં જોશીમઠથી ઓલી સુધી રોપવે આવેલા છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળ, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર વગેરે રાજ્યોમાં પ્રવાસીઓની હેરફેરમાં તેનો વપરાશ થાય છે. ગુજરાતમાં પાવાગઢ, અંબાજી અને સાપુતારામાં પ્રવાસીઓની હેરફેર માટેના રોપવે કાર્યરત છે. ગિરનાર ખાતે રોપવે નાખવાથી નાખવાની કામગીરી નિર્માણાધીન છે.
પછી છે પરિવહન પરિવહન સંબંધિત સમસ્યાઓનો ઉકેલ. મુખ્ય શહેરોની ગીચતા, પ્રદૂષણ, ટ્રેકિંગ વગેરે પ્રશ્નોને હળવા બનાવવા માટે તેની નજીકમાં આધુનિક ઉપનગરો વસાવી શહેરીકરણનું ભારણ ઘટાડી શકાય છે. શહેરોમાં માર્ગ વ્યવહારના ટ્રાફિકને ઓછો કરવા માટે ફ્લાયઓવર બનાવવા તેમજ મેટ્રો રેલ કે મોનો રેલનો વિકાસ કરી ટ્રાફિક પર અંકુશ લાવી શકાય. વર્તમાન સમયમાં શહેરોમાં વાહન પાર્કિંગ એક સમસ્યા બનેલ છે. તેના ઉકેલ માટે મલ્ટી લેવલ પાર્કિંગ સુવિધાઓનું નિર્માણ કરવી આ સમસ્યાને આપણે ઓછી કરી શકીએ છીએ. સંચાલન શક્તિની ખનિજોનો વપરાશ તેમજ વધતા જતા પ્રદૂષણને ઘટાડવા માટે સાયકલ ટ્રેક બનાવી સાયકલ ચલાવવા માટે લોકોને પ્રોત્સાહિત કરી શકાય. વ્યક્તિગત કે ખાનગી વાહનોની જગ્યાએ સામૂહિક પરિવહન, જેમ બસ, મેટ્રો રેલ, મોનોરેલ જેવી સુવિધા ઊભી કરીને લોકોમાં તે અંગે લોકજાગૃતિ ફેલાવીને ટ્રાફિક અને પ્રદૂષણ ઘટાડી શકે. તો મિત્રો, આપણે આ પાઠ અહીંયા પૂર્ણ કરીએ છીએ. સ્વાધ્યાય તમારે લખી લેવો. તમારે આ વિડીયોમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે કયા કયા મુદ્દા આપણા અભ્યાસક્રમમાં નથી. મેં તમને જે જે મુદ્દા ભણાયેલા છે તેને તમારે ખાસ ધ્યાનથી અભ્યાસ કરો. આ જ મુદ્દાઓમાંથી તમારે પરીક્ષામાં પ્રશ્નો નીકળશે.